વીંછિયામાં પોલીસ પર પથ્થરમારાની ઘટના પછી માહોલ ખૂબ ગરમાયો છે. પથ્થરમારો એટલા માટે થયો કારણ કે પોલીસે હત્યારાઓનું સરઘસ ન કાઢ્યું. એવું લાગે છે કે આરોપીના સરઘસનો પોલીસે જે ટ્રેન્ડ શરૂ કર્યો છે, હવે તે પોલીસ પર જ ભારે પડી રહ્યો છે. વિંછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરાના હત્યારાઓને તો પોલીસે ઝડપી પાડ્યા, પરંતુ આરોપીઓનું સરઘસ ન કાઢતા માહોલ ગરમાયો. અને લોકોના ટોળાએ પોલીસ સ્ટેશનમાં ઘૂસી પોલીસ પર જ હુમલો કરતા પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની જરૂર પડી. જો કે પોલીસે આ હુમલાને ગંભીરતાથી લેતા 84 લોકોના ટોળા સામે ગુનો નોંધ્યો. 58 આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કર્યા છે. આ સાથે જ ફરાર લોકોને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.
જે ટોળા આક્રમક થઈ ગયું હતું અને જે આરોપીઓ પોલીસ સ્ટેશનમાં હતા, આ લોકોને પણ કોઈ હાનિ થઈ શકતી હતી, એને એકદમ રોકીને પોલીસે સંયમ પણ રાખ્યું અને જ્યારે જ્યારે ટોળા જે આક્રમક થયા તો એના વિરુદ્ધમાં જે મિનિમમ ફોર્સ યુઝ કરીને ટોળાને ડિસ્પર્સ કરવાની કામગીરી કરવામાં આવી અને જે આમાં આરોપીઓ હતા, જે ટોળાના ભાગરૂપે ત્યાંથી પથ્થરબાજી કરતા હતા, એ લોકોના વચ્ચે જઈને આ લોકોને પકડીને બહુ સારી કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી છે.
વિંછિયા પોલીસે પથ્થરમારો કરનારા મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો. જો કે પોલીસની કાર્યવાહી પછી આરોપી મુકેશ રાજપરાનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેણે લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરી છે.
વિછિયા વિસ્તારની અંદરથી ઘણા બધા લોકો આવ્યા છે. પોલીસની પણ જવાબદારી આવે કે વધારે આની અંદરથી કાયદો ને વ્યવસ્થા કચડે નહીં, એ માટે આ સરઘસ કોઈ પણ કાળે નીકળે કે એવું ન હોય. એટલે આપણે પણ ભાઈ શ્રી ઘનશ્યામભાઈના આત્માને શાંતિ મળે અને બીજું કે અહીંયા આ આપણે જે ટોળાને લઈ અને જે બધા આવ્યા છે તે બધા શાંતિપૂર્ણ ઘરે જાય. અને હું પણ જ્યાં મને લાવ્યા છે ત્યાં મને સારી રીતે રાખવામાં આવ્યો છે, કોઈ પણ રીતે ટોર્ચર નથી કર્યું.
હાલ રાજ્યમાં કોઈપણ ગુનામાં આરોપી ઝડપાય એટલે સરઘસ કાઢવાનો ટ્રેન્ડ બની ગયો છે. પોલીસ આરોપીઓનું સરઘસ કાઢી વાહવાઈ લૂંટે છે, પરંતુ હવે પોલીસનો આ ટ્રેન્ડ પોલીસ પર જ ભારે પડી રહ્યો છે. લોકો પણ કોઈપણ ગુનામાં આરોપીઓના સરઘસ કાઢવાની માંગણી કરવા લાગ્યા છે. વિંછિયામાં પોલીસ પર હુમલો થયો તેમાં પણ આ જ કારણ જવાબદાર છે. જો કે ઘનશ્યામ રાજપરાના હત્યારાઓને તો પોલીસે ઝડપી પાડ્યા છે, પરંતુ લોકોના રોષને જોતા પોલીસે તેમનું સરઘસ કાઢ્યું ન હતું અને આ જ કારણે માહોલ ગરમાયો હતો.
આપણે ત્યાં કાયદાને સર્વોપરી માનવામાં આવે છે, પરંતુ કાયદાની અમલવારી દરેક જગ્યાએ નથી થતી. પોલીસ પણ નવા નવા હથકંડા અપનાવે છે, આરોપીઓના સરઘસ કાઢે છે. પહેલા તો નતા નીકળતા સરઘસ, પરંતુ હવે કોઈ નાના સુના ગુનામાં આરોપી ઝડપાય એટલે પોલીસ વટ પાડવા માટે આરોપીના સરઘસ કાઢે છે. ચલો, આ વાત સારી છે કે આરોપીના અગર સરઘસ કાઢતા હોય તો કદાચ બીજા ગુનેગારોમાં એક દાખલો બેસે કે ભાઈ, અમે આવો ગુનો કરીશું તો અમારું પણ આવો જ હાલ થશે, એટલે કદાચ એ ગુના કરતા અચકાય. એક રીતે એક પોઈન્ટ એ પણ છે કે સરઘસ કાઢવું ક્યાંક દાખલા રૂપી છે. પરંતુ હવે શું થાય છે કે જ્યારે પોલીસ સરઘસ ના કાઢે ને ત્યારે લોકો ભુરાટા થાય છે. લોકો રાહ જોવે કે ભાઈ, આટલો મોટો ગુનેગાર છે, પકડાયો છે તો પોલીસ એનો સરઘસ કાઢશે, અને ન કાઢે તો પોલીસ પર હુમલો કરી દેવાનો. મુદ્દો અહીં ભૂમાફિયાઓએ કરેલી હત્યાનો પણ છે અને હત્યારાઓને સજા થવી જોઈએ એવું અમે પણ માનીએ છીએ, પરંતુ લોકોએ કાયદાને હાથમાં તો લેવો ન જોઈએ ને. એના માટે પોલીસ સરઘસ ન કાઢે તો પોલીસ પર તૂટી પડવાનું. વીંછિયામાં લોકોએ કાયદાને હાથમાં લીધો છે અને ઘર્ષણ થયું છે, જેમાં કાયદાના અમલદારો ધોવાઈ ગયા અને હવે જે ગુનેગાર ન હતા તે પણ ગુનેગાર બની ગયા છે.